તો એક ચમચી જેટલું યુમિક એસિડ છે મિત્રો આ રીએ. બરાબર હલાવવાનું મિત્રો, એટલે હવે થોડું થોડું આપી દઈએ. આ એક એક લીટરનો જગ છે, એટલે એક એક લીટર આપણે આપી દઈએ. આ બે બનાનાની છે મિત્રો કલમો, આ પણ બનાના છે. અને આ પત્તાનું રિઝલ્ટ મિત્રો, આ કેટલું મોટું પત્તું છે મિત્રો. આ જાતે મારેલી કલમ છે, આ બનાનાની કલમ મારેલી છે. આ પણ બનાના છે, પણ ઓનું પત્તું જાણું છે, પેલાનું મોટું છે. હવે મિત્રો આનો પણ આપી દઈએ, આનો પણ આપી દઈએ. આ મિત્રો આ કેસર છે, બે આ કેસર છે, આ કેસર છે અને આ કેસર છે મિત્રો. આ તાઇવાન પિંક છે, અમૃત છે. આ દ્રાક્ષને આપી દઈએ હવે થોડું. મિત્રો, આ દ્રાક્ષ છે, દ્રાક્ષને આપી દઈએ. આ કાળી દ્રાક્ષ છે. આ એપલની બોયડી છે. આ કલમ કરેલી છે, આ તૈયાર કરેલી છે. આ મોસંબી છે. આ એક કલમ કરી છે. આ એક કલમ કરેલો ઓબો છે મિત્રો. આ દ્રાક્ષ છે, આ મોસંબી છે. હવે પેલી દ્રાક્ષ આ પણ દ્રાક્ષ છે મિત્રો. હા, હવે મિત્રો આવી ગયો બનાના ફેર પાછો. આ એક વર્ષની કલમ છે મિત્રો, આટલાથી મારેલી છે. આ એક વર્ષ થઈ ગયું છે. હવે એને પણ આપણે આપી દઈએ મિત્રો હ્યુમિક એસિડ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.